માયા, માયા ક્યાં છે માયા? લે, આ તો સપનું છે. બોલો, ઓલા ટપુડાના ખેતરમાં છે ને માયા છે. બોલો, મારા સપને આવી, મને હોને આવી. આ માયા તો છે ને મને જ જડશે, કેમ કે મારા હોને આવી છે. એ તમને કહું, એ તમને કહું, એ તમને કહું, એ તમને કહું.
મારો દીકરો આ પોપટીએ શાક દુકાન કરી છે. મારા દીકરાએ ભાગમાં ન રાખ્યો, નકર મારે અહીંયા ધંધો હાલે જ. પોપટીયો તૈયારનો દીકરો મુઆસ મારે.
તમને કહું, એ તમને હું કહું છું?
શું?
એ ઓલા ટપુડો નથી?
હા.
એન ખેતરમાં માયા છે. એ મને છે ને હોનામાં આવી, એટલે માયા છે ને મને જડશે. હાલો આપણે ખોદવા જઈ.
હવે માયા વારીની સો એ માયાના જમાના વહી ગયા તારા ડોહા, અત્યારે ન હોય. અહીંયા આટલા આટલા તો ટ્રેક્ટર ઊંડા હાલતા હોય, અહીંયા શા માયા જડે?
એ હાસુ કહું છું.
શું હાસુ કઉ છું? ખાટલામાં પડી પડી આખો દી લ્યો માયા આમ હોણે આવી ને આમ હોણે આવી.
ના, જાવું છે, માયા ખોદવા જાવું છે.
એટલે હાસુ કા?
હા, હાસુ કા.
હોણે આવી?
હા.
હે?
તો.
ટપુન ખેતરમાં?
હા, ટપુડાના ખેતરમાં.
તો એમાં તારું બાપ કોઈને કહેવાય નહીં, એ પછી માયા નો જડે.
હાલો આપણે સાનમાના ખોદીએ.
હાલ. સારું કર્યું તે મને કીધું, હું તારો પતિ સૌ સમજો. હાલ, અહીંયા પાવડો એ બધું પીળું લેતા જઈએ.
હાલો.
હાલ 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 હાલ, તારું ડોહું હાલ. પણ આ ટપુડાના ખેતરમાં તારું હગલું આ બધું ખોદેલું છે.
એ પણ મને છે ને આયા જ માયા હોને આવી હતી.
પણ હવે એનું નિશાન હોવું જોઈએ ક્યાં છે. અને હા ભાઈ, તારું હગલું સમજો, આમાં ટ્રેક્ટર હકેવેલું છે એટલે હે ને આમ એક સાઈડે ખોદવાનું ચાલુ કરી સમજો, હાક માયા ચડી જાય ને કામ થઈ જાય. તું હા, એમ તને અનુભવ હોવો જોઈએ.
હાલો, હાલ બાજુ જ ખોદતા જઈએ. હાલો, હાલ બાજુ જ ખોદતા જઈએ.
આમ આમ ખાડા ગારું.
બોલો શું કરવું, ઠેઠ અહીંયા હંગવા આવવું પડે, આમ ક્યાંય હંગે એવું જ નથી. હા, મારું દીકરું પણ આ ટપુ કાકાનું ખેતરમાં બોલો ખાડા ગારે કયા છે? એ આ મગનો હે, લઈ જવા દે.
હું તને શું કઉ છું, આમ આમ ખાડા ગારે નો ચડે.
હા.
તારું બાપી માયા સપનામાં આવ્યું હોય ને તો નિશાન હોય એમાં.
એ હા, એ મને છે ને નિશાન યાદ આવ્યું.
તાર બાપ શા મોલ્લો બોલ્યો?
એ આમ છે કે મોલ્લો છો.
તાર બાપ કોક આવતું નથી ને?
એ ના, એ હું તમને શું કહું?
એ આવે છે, કોક આવે છે. કઈક નો બોલતી માયાનું.
એ આ શું કરો?
મોલ્લા આ બોલાવતો લાગે તારો ડો.
હા, એને ફોનમાં મને લાગે વાગે.
એ મોલ્લો વાગે ભાઈ, તારો બંધ કર.
એટલે મારામ ન વાગતો, હું ઓલે તીરિયો મૂક્યો હોય નાગરી.
તે હા બોલ બોલ.
હે શું બોલ, હે શું કરે હિમ? હા તું
અમે કાંઈ નહીં, આ ધૂળ જોઈ છે ને તે કીધું આ હારી ધૂળ છે તે.
હે
આમ માથું ધોવા હાલે ને. હા,
ખોટી ન થામા, ખોટી ન થામા લાગે તો હાચું બોલ, શું કરે?
તારો ડોહો લાગે શીશો. કાંઈ નહીં, અમે તારી ધૂળ લેવા આયા.
એટલે બીજાના ખેતરમાં ધૂળ લેવાય નહીં એટલે
આ ધૂળ હારી છે ટપુન વાડીની.
એવું હિમ ને. રે ટપુ કાકા જઈને કહું રે, એ અહીંયા ખાડા ગારે છે હિમ.
શું કઈ
હે
તે એમ છૂટા શું ખા કરે? આ મહણીયો હંગવાન પાણી લાવ્યો છે કે પીવાનું?
એ હંગવાનું છે, નાખી દ્યો ને. એ હું તમને શું કહું છું, એ મને નિશાન યાદ આવ્યું.
હા શું
આમ જો નિશાનમાં એવું છે, આમ જો આવડો ડબરો છે અને એની અંદર માયા છે.
હે?
હા,
તો તારું બેન કોદવા બેન
કાયો કાખો તો.
આમ તો જો આ દી માથે આયો પણ આ આળસુનો પીડ હજે નો ઉઠ્યો. એ ઊભો થા જાડિયા, એ જાડિયા, આમ તો જો કેવા ઢોંગ કરે છે. એટલે ઊભો થા ને, તને કેવાય હે.
શું હે?
આમ વાડીએ જવાનું ચાલ.
હું ના મને હાસુ કહું બાપા, આ હા માથું દુખે, કાંઈ હુઈ જાવ.
કા રે ટીકડી લેતો તો
એ ના, ટીકડી ને લેવા જાવી, ઉતરી જશે હમણાં હરવી હરવી.
આ તો ઊભો થાય છાનો માનો.
ઘડીક હુઈ જાવ ને એટલે ઉતરી જાય છે.
ના હું નથી અહીંયા વાડીએ તને હું દે જાય, ઊભો થા.
એ એ સાંભળો, એ એટલે તમને કઈ ખબર છે કે નહીં? કે
શું પણ કેત ખબર પડે ને.
આમ તો તમારા ખેતરમાં આ ખાડા ગારે.
કોણ કોણ ખાડા ગાર?
હે પેલો મગનો નો રહ્યો મહણિયો, આ એ ખાડા ગારે.
હા, ભલે ને ગારતા હોય, અમારે ગારવા નહીં.
હે
એ બટા ઈ અમથા ખાડા નહીં ઘટતા હોય, ઈ માયા હાટ ઉગારે છે.
હે
માયા
હા
માયા
કોની છોડી?
એ માયા નહીં, એ પૈસા દોલત.
તો
માયા
ખજાનો?
હા
અરે બાપ રે, આપણી વાડીમાં?
એ હા, મારા બાપા એમ કેતા હતા કે આ વાડીમાં નકરી જ માયા છે જ્યાં જો અહીંયા. મેં તો બટા ઘણું ખોજ્યું પણ મને ન જડી.
તે મને પેલા નો કહેવાય તો હું આવે જ નહીં, હું ખાડા ગરવે.
હે તારી જાત ને લાલચુ.
એ બટા હાલ ગાય ગાય આવું જશે ને કઈ કાઢી જશે માયા.
હાલો હાલો
એ એ તારે ના હો
હે બેટી નો થા ગીરી.
આવતો ને એ બાજુ. હાલ બટા ગાય ગાય.
તારું હગલું નીકળ્યું નીકળ્યું. આ ખાનું છે હે?
ઈમાંથી આમ પાવડો ભટકાણો ને ત્યાં ઢાંકણું ખુલી ગયું આમ જો.
આ તારું બાપ બંગડિયું ને એવું છે, આ બધું જૂનવાડી.
હવે કાંઈ નથી ને? ના.
સમજો હું શું કહું, હાલે આ બધું હંખાઈ કાકડા હંખરી દે, કોઈને ખબર ન પડે.
હા. આમ તો જો કેટલું
તમારી
ઘટી નહીં, રેવા દે, લાઈ અમારું છે ઈ.
એ મારું છે આ.
વેટીની થા, મારા દાદીના દાદીની દાદીનું છે ઈ.
જાણે ખોટી ના, મેં મહેનત કરી છે.
તારી
મેં તમારા બાપાની વાડી છે, આ મારી વાડી છે.
તે મને હોનામાં આવી હતી લે.
તારી હાથ પેટીનું આયા છે જ નીકળ્યું લે.
આ ટિફિન લઈને મારા દાદીના દાદીના દાદી આવતા હતા ને એ દાડીએ, ત્યારે ઈ લાવતા હતા.
હા તો ટિફિન લઈ જાવ ને.
ટિફિન ને શું કરું? લાય ઓલા ઓલા ઓલો હાર લાય.
અરે ટપુભાઈ, વાડી ભલે તમારી હોય, પણ જો માયા મારી વહુ સપને આવી હતી નીંદ જડી છે, એ નહીં દેવી.
હા.
હવે સપના વારી નો થામા, નકર હાસુ કા સપના નહીં જો એવો કઈ નાખી.
શું લેવા લે?
શું લેવાની દીકરી નો ક્યાં તો તારી વહુને જ પતાઈ દઉં.
આ
એ ના
દે દે દઈ દે દઈ દે, નકર પાવડો કોઈના બાપનો હગવો નહીં થાય.
લાય બધું.
ત્યાં ટિફિન લઈ જા ને કોણ.
દઈ દે, મારા દાદાને દઈ દે.
દઈ દે, દઈ દે, દાદી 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 નું છે.
હા દઈ દે.
હાલે.
એક શું એ બધું લે છે એની માઈને ભાંગી નાખીને.
તારી જાતની
માર તો નહીં લા,
બોલો.
તમારા બાપાનું છે આયરું ઈ.
આમાંય નો મારે વેતી નો થાને હવે અડધા વારી નો થઈ ગયો.
અડધું તો જો
આલે ખાનું જોતો, આલે એક
સમજો, ભાગમાં હોય એને મળે, પણ તમે ભમરા રામ ન મળવા ગયો.
સાચી મળવા દે. ખાતેદાર કોણ હે તને પૂછ.
આ દઈ દીધા દાદી ને.
તારી જાત નહીં સોનવાળી, ખાનું મળતું નથી, તું ઘા કરીમાં.
તું તો છે ને હળી હરીને મરીશ મોહનિયા.
જાતના પાવડે નહીં તું હાર કોદારી લે. બે માણા વેતી ના થવાય છે. આ પલટી
ઓય, આ હાર તે તોડી નાખ્યો ને
એ માતાજી નામ તૂટ્યો હતો, એમાં મારી વહુ નામ ન દ્યો
હા.
એ એ એ એ તૂટી ગયો હોય, કેટલા વર્ષ થઈ ગયા આમાં દબાઈને પીડ્યો હોય.
એક તો.
એવું છે.
હા, ઉંદરડે બુંદડે અંદર ગીરીને તોડ નાખ્યો હોય. આ તમારો બાપ પલટી માર્યું એને બાકી થઈ ગઈ.
હે તે અમે શું કરી લે?
હા
તમારા ભાગમાં ન હોય તમને ન જડે, પલટી મારો તો જડે હે.
હારું, આ એક ખાનું ગોતી દીધું. આયલો આ કોદારીને પાવડો આમાં બધી ખોજજો નીકળશે.
હા, હવે પાછું સપનામાં આવે એટલે મને કહી દીજો તમ તારે.
અરે અરે જાવ ને ખીજે મારા હજી.
નંબર લઈ લે, આમાં નાખ, ફોન કરજે.
અરે મારે કાંઈ પણ એ ફોને સબ આવે ને હે માયા તો કાઢવા નથી જવાનું થતું.
નીકળો થોડી આવો કોકની વાડીમાં.
લીખી લ્યો,
તો તારી જાય ને, એક તો મારી વાડીમાં આવીને કાઢીને લુખી નાખે.
તમારું શાય નહીં સારું થાય, અમને જડે ને તમે લઈ જાઓ છો નક્કી લ્યો.
એ બાપા ઓલો દોરો રહ્યો ને, આમાં દોરો, આ દોરો દઈ દો.
એ કાઢીને દઈ દે.
દોરણ શું અમારે કરવું હશે?
બાંધજો
વેચી ન થાવ.
ગેંડા રોકો.
એ તારી દાદી જઈને વાહે અહીંયા હરગાઈ નાખી.
તારી ભલી છે યોજન નક પાડ દઈ બાપા.
બટા હાસુ દેશે ને
આ શું હોય એમના માં થોડું ડાયચું હોય. હું શું કહું શું, આ દેણું ભરાઈ નહીં જાય એટલે
ભરાય જ જાય ને બટા, તોય વધશે આપણે.
સમન્યાને એકને દેવાઈ જશે ને.
હા, હાલ જલ્દી.
હાલો.